નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું કે સચ્ચિદાનંદ એ પરમાત્માનું સાક્ષાત સ્વરૂપ છે. સચ્ચિદાનંદનો અર્થ થાય છે સત વત્તા ચિત્ત વત્તા આનંદ. પરમાત્માના ત્રણેય લક્ષણો છે. કાલે આપણે એ વિડીયોમાં આપણે એ પણ જોયું કે આપણા જીવાત્મામાં પણ આ ત્રણ લક્ષણો છે. આપણે સતરૂપ છીએ કારણ કે આપણું અસ્તિત્વ છે. સત એટલે સત્ય અને અથવા તો અસ્તિત્વ, બે અર્થ થાય છે. આપણે અત્યારે છીએ એનો મતલબ કે આપણે અસ્તિત્વરૂપ છીએ, મતલબ કે આપણે સતરૂપ તો છીએ. આપણે ચિત્ત, ચિત્ત એટલે ચૈતન્ય, આપણે ચૈતન્ય રૂપ છીએ. આ જડ બોડી નથી ખાલી, આપણે કોન્શિયસ છીએ. આપણે બોલી શકીએ છીએ, સમજી શકીએ છીએ, અનુભવ કરી શકીએ છીએ, વિચારી શકીએ છીએ. આ બધું શાના લીધે છે? ચૈતન્યના કારણે છે. ચૈતન્ય વિના તો આ શરીર લાશરૂપ છે, પથ્થરની જેમ જ. એ જાતે કશું અનુભવી શકે કે બોલી શકે કે ચાલી શકે એમ નથી. ને લાશરૂપ એ શું એ તો તમે સમજો જ છો. માણસ મૃત્યુ પામે આપણે એને લાશ જ કહીએ છીએ, કારણ કે કોન્શિયસનેસ, ચૈતન્ય એમાંથી નીકળી ગયું છે. તો આ બે લક્ષણો પરમાત્માના છે, આપણામાં પણ છે. ભગવાનનું, પરમાત્માનું ત્રીજું લક્ષણ છે આનંદ. એ નિત્ય આનંદમય છે. જ્યારે આપણે નિત્ય આનંદમાં નથી રહી શકતા. આપણો આનંદ જે છે એ આભાસી આનંદ છે. કેમ? કારણ કે વસ્તુઓ ઉપર આધારિત છે, ઘટનાઓ અને સંજોગો ઉપર આધારિત છે. અને વસ્તુઓ, ઘટનાઓ, સંજોગો, તો પરિસ્થિતિઓ બધું બદલાતું જ રહે છે. એટલે આપણો આનંદ પણ સ્થાયી નથી, આભાસી આનંદ છે. જે આત્માનો આનંદ છે એ જ નિત્ય આનંદ છે. આપણામાંથી એ આનંદ પ્રકટતો નથી. We are lacking in that. કેમ? કારણ કે આપણે અહંકાર કરી બેઠા છીએ આ શરીરમાં. આપણે આપણને પરમાત્મા રૂપ સમજવાને બદલે આ દેહ રૂપ સમજવા માંડ્યા છીએ. એટલે મારા ભાઈઓ બહેનો, હું જ્યારે આ ચેનલ અને વિડીયોઝનું એનાલિસિસ જોતો હોઉં છું ત્યારે મને ખબર પડે છે કે 50% સબસ્ક્રાઈબરો જ સાંભળે છે. એનો મતલબ કે ખાલી 50%, બાકીના 50% ખાલી ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે જ કરી હતી અથવા તો ખાલી સાંભળવા ખાતર કરી હતી. એમને આ હું જે જ્ઞાન આપી રહ્યો છું એની મહત્તાને કદર નથી થતી, કાં તો એ બહુ બીજી છે એવું બી બની શકે. તો જો તમે સબસ્ક્રાઈબ કર્યું હોય તો નોટિફિકેશન બેલ દબાવજો, જેથી હું દર વિડીયો મૂકું ત્યારે તમને નોટિફિકેશન મળે.
અને તમે રેગ્યુલરલી એક કડીમાં મારા બધા વિડીયો સાંભળી શકો. બીજું મેં જોયું કે 50% not subscribe છે, ન્યૂ વ્યુઅર છે. તો એ લોકો મને નથી સમજાતું કે જો તમે ગમે છે, તમને સાંભળવાનું જો તમને ગમતું હોય, ખાલી ક્લિક કરીને જતા રહો તો વાંધો જ નથી, પણ સાંભળતા હો તો જિજ્ઞાસા રાખો. હું તમને જે કહેવાનો છું એ વાતો કરવાનો છું. હું કંઈ તમારી આગળ પ્રવચન કરતા મહારાજ ગુરુ બાબાની જેમ મોટા મોટા લેક્ચરો નથી આપવાનો, સંસ્કૃતના વાક્યો નથી બોલવાનો, ચીપી ચીપીને નથી બોલવાનો, વાક છટાથી તમને મોહિત નથી કરવાનો, ખાલી તમને સાદી ભાષામાં જ્ઞાન આપવાનો છું. તો તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળો અને તમે તમારા મિત્ર મંડળ સ્નેહીજનોને પણ આ ચેનલ વિશે કહો, આ વિડીયો વિશે કહો કે એ લોકો પણ સબસ્ક્રાઈબ કરીને સાંભળે. જો તમે બધા સાંભળશો, કમિટેડ શ્રોતા હશે, મને પૂછશે, ઇવન પ્રશ્ન કરતા લોકો પણ મને ગમશે કે હું જે વિડીયો બનાવું છું એમાં મને પ્રશ્નો કરશે તો હું ઉત્તર આપવા ખુશી ખુશી તૈયાર છું, કારણ કે સંવાદથી જ જ્ઞાન વધે છે. તો હવે આજે આપણે કાલે જે આ પહેલાંના વિડીયોમાં વાત કરી એ પછી હવે આપણે આજે નવી વાત કરવી છે. નવી વાત એ છે કે મનુષ્યએ પોતાની સુખ સગવડો માટે અનેક પ્રકારના મશીનો બનાવ્યા. ફ્રીજ, એસી, બોટ, પ્લેન, ઘણા બધા મશીનો. ક્ષણે ક્ષણે આપણે મશીનનો ઉપયોગ કરતા જઈએ છીએ અને એવું પણ બને કે આવતી જનરેશન બીજા મશીનો શોધશે. એવી જ રીતે ભગવાન આ મનુષ્યએ પોતાની બુદ્ધિથી બનાવે, પણ આ બધી બુદ્ધિનો જે સાગર છે, જે સોર્સ છે, એ પરમાત્માએ પણ પોતાના મનોરંજન માટે અનંત મશીનો બનાવ્યા છે. જળ, ચેતન વગેરે સર્વ પરમાત્માના જ રૂપો છે, એને જ બનાવેલા મશીનો છે. આપણે નથી કહેતા કે કણકણમાં ભગવાન છે, તો એ વખતે આપણે એમ નથી કહેતા કે સજીવનામાં પરમાત્મા છે. નિર્જીવ હોય તો એ જળ વસ્તુ હોય એમાંય પરમાત્મા જ છે. ફરક એટલો જ છે કે જેમ ટેકનોલોજીનું અપગ્રેડેશન થાય છે એમ જળ વસ્તુમાં અંતઃકરણનો વિકાસ થયો નથી કે જેથી જેમાં ચૈતન્ય પ્રતિબિંબિત થાય. જ્યારે સજીવ પ્રાણીઓમાં અંતઃકરણનો વિકાસ થયો છે, એ લોકો આગળ વધ્યા છે, અપગ્રેડ થયેલા મશીનો છે, એટલે એમનામાં ચૈતન્યનું પ્રતિબિંબ પડે છે અને આપણે સજીવ લાગીએ છીએ.
તો પરમાત્માએ અનંત મશીનો, તો પરમાત્માએ બનાવેલા મશીનોને આપણે મનુષ્યોએ બનાવેલા મશીનોમાં ફરક શું છે? ફરક એટલો જ છે કે જે આપણે મશીનો બનાવ્યા, મનુષ્યએ જે મશીનો બનાવ્યા, એમાં એ પોતે પ્રવેશ નથી કરી શકતો, એ એનાથી અલગ જ રહે છે. આપણે એસીમાં પ્રવેશ નથી કરી શકતા કે ફ્રીઝરમાં કે પ્લેનમાં, આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. જ્યારે પરમાત્માએ જેટલા મશીનો બનાવ્યા, બધા મશીનોમાં એ પ્રવેશ કરી ગયો છે, કણે કણમાં એ પ્રવેશ કર્યો છે એને. ત્યારે જ ભગવાન એમ કહી શકે છે ને, ભગવદ્ ગીતાના 7મા અધ્યાયના 19મા શ્લોક, વાસુદેવ સર્વમિતિ, જે સર્વમાં વ્યાપ્ત છે એ બધું વાસુદેવમય છે. માટીનો ઘડો ભલે ઘડો કહેવાય, પણ છે તો માટી જ, કારણ કે માટી એમાં પૂર્ણપણે વ્યાપ્ત છે. તો વાસુદેવ, વાસુદેવ એટલે સર્વમિતિ, એટલે કે આ બધું વાસુદેવ રૂપ છે. તો ભગવાને પોતે એની પુષ્ટિ કરી છે કે મેં જે મશીનો બનાવ્યા છે એ બધા મશીનોમાં હું છું જ, દરેકે દરેક મશીનમાં હું છું. તો આ જ એક ફરક છે, બીજો કોઈ ફરક નથી. હવે આ વાત હું તમને કેમ કહું છું એ તો પ્રશ્ન થશે ને તમને કે હા, એક વસ્તુ ખબર પડી તમને વધારાની કે મનુષ્યએ જે મશીનો બનાવ્યા સુખ સુવિધા માટે, એમાં એણે પ્રવેશ નથી કર્યો, પણ ભગવાને જેટલા મશીનો બનાવ્યા, કણે કણ મશીન જ છે, એ બધામાં એણે પ્રવેશ કર્યો છે. તો આ ચર્ચા આપણે એટલા માટે કરીએ છીએ કે આપણામાં પણ પરમાત્મા છે, આપણામાં પરમાત્મા છે. આપણે મનુષ્ય તરીકે જીવીએ છીએ, પણ પરમાત્મા આપણામાં છે. અને કઈ રીતે છે? આપણા આત્મા રૂપે છે. ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું જ છે, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશયસ્થિત. હું દરેકના હૃદયમાં, દરેક પ્રાણીના હૃદયમાં તેના આત્મા રૂપે રહેલો છું. તો આપણો આત્મા કોણ છે? પરમાત્મા કૃષ્ણ. હવે જળ વસ્તુનો આત્મા પણ પરમાત્મા જ છે, કારણ કે એમાં પણ એ વ્યાપ્ત છે. પણ જળ વસ્તુ એ જાણી નથી શકતું ને અનુભવી નથી શકતું, કારણ કે એની પાસે અંતઃકરણ નથી. જ્યારે આપણે તો જાણી શકીએ અને અનુભવી શકીએ છીએ કે પરમાત્મા મારામાં પણ વ્યાપ્ત છે.
અરે, એટલે સુધી ઉપનિષદો તો આગળ જઈને કહે છે કે જે પરમાત્માને તું શોધે છે અથવા જે પરમાત્માની પ્રાપ્તિ માટે તું ઉપાસનાઓ કરે છે, એ પરમાત્મા જ તું છે, બીજું કોઈ નથી. છાંદોગ્ય ઉપનિષદમાં પિતા ઉદાલક પોતાના પુત્ર શ્વેતકેતુને 9 વાર રિપીટ કરે છે, એટલે તમે સમજી શકો કે he emphasize dot on one sentence, તત્વમસી, તત્વમ અસી, અર્થાત એ તું જ છું, એ તું જ છું, બીજું કોઈ નથી. કારણ કે આત્મા ને પરમાત્મા એ કંઈ જુદા વસ્તુ નથી. ઇવન માંડુક્ય ઉપનિષદે પણ કહ્યું છે, અયમ આત્મા બ્રહ્મ, આ આત્મા જે છે એ જ પરમાત્મા છે. ના, આપણા આત્મા કૃષ્ણ છે અને આપણે આત્મરૂપ છીએ, જીવાત્મા છીએ, આપણે કોન્શિયસ એન્ટિટી છીએ. મેં આ પહેલાંના વિડીયોમાં તમને ઘણીવાર સિદ્ધ કરેલું છે કે આપણે જડ મશીન રૂપ નથી. આ દેહ જે છે એ જડ મશીન છે, પરમાત્માએ બનાવેલું. હા, એનામાં અંતઃકરણનો વિકાસ થયો છે, એટલે પરમાત્મા પોતે પ્રવેશ કર્યાનો મતલબ પરમાત્માનું એમાં પ્રતિબિંબ પડે છે, એટલે આપણે જીવતા લાગીએ છીએ. તો આપણે ફક્ત ને ફક્ત જડ મશીન નથી એવું આપણે સમજી શકીએ છીએ. આપણે એનો ઉપયોગ શું કરવાનો છે કે આ જડ શરીર, જડ મશીન રૂપી શરીર અને એ શરીર દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરતો, સમજતો, અનુભવતો અને ક્રિયાઓ કરતો એક ચૈતન્ય તત્વ, આ બેનું મિક્સચર હું છું. આ બેનું હું મિક્સચર છું અને એ મિક્સચરમાં મારી રિયલ આઈડેન્ટિટી, મારો આત્મા જીવાત્મા છે. હું ચૈતન્ય રૂપ છું, આ જડ શરીર રૂપ નથી. કેવી રીતે? કારણ કે હું આ શરીરમાંથી નીકળી જઉં એટલે આ શરીર લાશરૂપ પથ્થર બની જાય છે. લોકો એને બાળી નાખે તો એ હુંકારો પણ નથી કરતું, કોઈ ફરિયાદ નથી કરતું. એની સામે જ કોઈ એને ગાળો બોલે કે એનું ખરાબ બોલે તો એને અપમાન નથી સમજાતું કે અનુભવાતું. તેનો મતલબ કે આ શરીર તો લાશરૂપ છે અને હું કોન્શિયસ એન્ટિટી છું. એ ચૈતન્યથી કારણે શરીર જીવતું થયું છે અને હું નીકળી જવું એટલે કે ચૈતન્ય રૂપ હું હોઉં તો જ હું નીકળી જઉં, પછી એ શરીર લાશરૂપ થઈ જાય છે.
જો હું પોતે શરીરની જોડે જોડાયેલો હોત, શરીરનો ભાગ હોત, શરીરનો ગુણધર્મ હોત, તો શરીર અહીં આગળ પડી રહે લાશરૂપ, ત્યાં સુધી હું અહીં જાઉં. શરીરનો હાથ કંઈ થોડો જુદો થઈ જવાનો છે મરી જાય એટલે? શરીરનો ગુણધર્મ નથી, નહીં તો ગુણધર્મ કેવી રીતે છૂટી શકે? જ્યાં સુધી મીઠું છે ત્યાં સુધી એની ખારાશ રહેવાની જ છે, કારણ કે એનો ગુણધર્મ છે. તો ચૈતન્ય શરીરનો ગુણધર્મ પણ નથી, ચૈતન્યનો ભાગ પણ નથી. મતલબ કે હું દેહ, આ જે જડ દેહ છે એનાથી અસંગ અને ભિન્ન છું. તો હું તો જીવાત્મા છું, હું જીવાત્મા છું. અને જીવાત્મા પરમાત્માએ કહ્યું છે અહમ આત્મા, તો હું જીવાત્મા એ પરમાત્માનું રૂપ છું. તો પછી મને જીવ આત્મા કેમ કહે છે પરમાત્મા કહેવાને બદલે? તેનું કારણ એ છે કે પરમાત્માના જે બે લક્ષણો છે, પહેલું લક્ષણ સત, સત એટલે અવિકારી, અવિનાશી, કારણ કે એનામાં વિકાર આવે એ સત ના કહેવાય, સત્ય ના કહેવાય. અને જે સત્ય હોય એનો વિનાશ થઈ જાય તો પણ એ સત્ય નથી. આપણે જે આ સૃષ્ટિમાં જીવીએ છીએ, આ જગતમાં અને દેહમાં રહીને, એ બધું રિલેટિવ ટ્રુથ જ છે, સત્ય તો જાણતા જ નથી. આપણે ચિત્તરૂપ પણ છીએ, પણ આપણામાંથી પરમાત્માનો જેવો નિત્ય આનંદ પ્રકટ નથી થતો, એના કારણે આપણે જીવાત્મા છીએ. જો આપણે પણ નિત્ય આનંદમાં રહી શકીએ, આધ્યાત્મિક શાસ્ત્રોના જ્ઞાન દ્વારા જાણીને કે હું પણ પરમાત્મા રૂપ છું, આ દેહ રૂપ નથી, આ જે કંઈ ચેન્જીસ આવશે, ઘટનાઓ, સંજોગો, પરિસ્થિતિઓ, ભાગ્ય, પરિસ્થિતિ, કર્મો, કર્મફળો, આ બધું પ્રકૃતિ રૂપ શરીરમાં છે, મારામાં નથી. હું એ બધાથી અસંગ છું, એ બધાનો સાક્ષી છું. એવું જ્ઞાન થઈ જશે જ્યારે મને, હું સાક્ષી છું ખાલી, અને હું ગેમને એન્જોય કરીશ. ભગવાનની લીલા જે કહીએ છીએ, જે આ રમત છે સૃષ્ટિની, એને હું જોઈને, સાક્ષી ભાવે જોઈને, સ્પેક્ટેટર રહીને જો એન્જોય કરીશ, અમ્પાયર બનીને જો હું એને તટસ્થ રહીને જોયા કરીશ, તો હું આનંદમય જ છું નિત્ય. પણ હું પોતે જો એક સાઈડનો પક્ષ લઈ લીધો અને બાયસ માઇન્ડ થઈ ગયો, અથવા હું પોતે જ રમતમાં ઉતરી ગયો, તો હાર જીત બંનેથી હું દુઃખી થઈશ.
તો આપણે ફક્ત સાક્ષીભાવ તરીકે નથી રહી શકતા, એના કારણે આપણે જીવાત્મા છીએ. પરમાત્માના બે લક્ષણો આપણામાં છે, ત્રીજું લક્ષણ પ્રકટ નથી થયું. એવું નથી કે નથી, કારણ કે આત્મા છે, આત્મા પરમાત્મા છે ને એમનો જો એમનો મૂળ એક લક્ષણ આનંદ છે, તો એ આનંદરૂપી લક્ષણ આપણામાં છે, ફક્ત એ પ્રકટ નથી થયું. આપણે એને પ્રકટ કરવાનું છે આધ્યાત્મિક જ્ઞાન દ્વારા, સમજણ શક્તિ દ્વારા, કન્વિન્સ થઈને, સંવાદ કરીને, પ્રશ્નોના ઉત્તર મેળવીને. પણ મને તો એ નવાઈ લાગે છે કે હું આટલા બધા લખું છું એમાં મને કોઈ પ્રશ્ન પૂછતું જ નથી. એકવાર એક ભાઈએ એવો પ્રશ્ન પૂછ્યો કે આત્મા કેવી રીતે ઓળખાય, મેં એનો ઉત્તર આપી દીધો. અરે તમે બધા આટલા બધા લોકો છો, કોઈને જિજ્ઞાસા નથી થતી હું જે બોલું છું એ? અરે હું જે બોલું છું એ બહુ હાઈલી ઇફેક્ટિવ છે અને બહુ ઊંચી કક્ષાની વસ્તુઓ કહી રહ્યો છું, જે તમને ભગવદ્ ગીતામાં પણ જાણવા નથી મળવાની. પુરાણો તો એક બાજુ રહ્યા, કારણ કે હું આ તમને અંતિમ જે પુસ્તકો ગણાય છે આપણા હિન્દુ શાસ્ત્રના ઉપનિષદો, એની વાતો કહી રહ્યો છું. ને તમે ઉપનિષદોનું તો નામય નહીં સાંભળ્યું હોય ઘણા લોકોએ તો, અને કદાચ ઉપનિષદ એવા શબ્દો નામો સાંભળ્યા હશે તો કેટલા છે, ક્રમ કઈ રીતનો છે એ પણ ખબર નહીં હોય. તો હું તમને એ બધું કહી રહ્યો છું નામ સહિત, તો કમસે કમ પ્રશ્ન કરીને તો સંવાદ કરીને કોમેન્ટમાં લખી મોકલો. સંવાદ કરવાથી તમારું અને એ કોમેન્ટ જે વાંચશે એનું પણ જ્ઞાન વધશે. મારા ભાઈઓ બહેનો, ફરીથી યાદ કરાવી દઉં છું, મારા જેટલા બી સબસ્ક્રાઈબરો છે એ બધા જ સાંભળે આ વિડીયો. મારે 50% નહીં, 100% જોઈએ છે. અને બીજું, જે સાંભળે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા એ લોકોને પણ હું કહું છું કે તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળો. કારણ કે હું જ્યારે દર ઓલ્ટરનેટ ડે વિડીયો મૂકું તમને ખબર જ નહીં પડે. તમે ખાલી બ્રાઉઝિંગ કરતા હશો ને તમારી નજરમાં આવી ગયો હોય ને તમે સાંભળી લો, તો સબસ્ક્રાઈબ કર્યો હશે તો તમને નોટિફિકેશન પણ મળશે અને તમને ખ્યાલ આવશે કે નહીં, મારે આજે આ આધ્યાત્મિક જ્ઞાનની બાબતમાં જાણવું છે. તો મારા ભાઈઓ બહેનો, તમે પણ સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્ર મંડળ સ્નેહીજનોને પણ આ ચેનલ વિશે કહો. એ લોકો આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ હોય પણ એમને ખબર ના હોય કે આવી પણ કોઈ ચેનલ છે, તો એમને પણ કહો કે એ લોકો સબસ્ક્રાઈબ કરીને સાંભળે. હવે આપણે આગલા વિડીયોમાં મળીશું ત્યારે શાની ચર્ચા કરીશું? આ જ બાબતની હું પુષ્ટિ કરીશ, પણ એમાં ઉપનિષદના વાક્યો તમને અમુક બતાવીશ કે ફરીથી હું કહું છું કે આપણે પરમાત્મા રૂપ છીએ. તો ત્યાં સુધી નમસ્કાર.